દહમાં ના આવે ભાઈ. હાલો લઈ જાઓ બધા વીસ વીસ રૂપિયા. હાલો એ બસ ભાઈ, આપણે સ્ટોલ કેજે. હાલો ગમે એ રમકડું સો રૂપિયા. હાલો હાલો સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા. હાલો સો રૂપિયા, સો રૂપિયામાં એક. હાલો પચાસ ના બે. હા હાલો સો પચાસ નું એક. તો ગાઈસ, આપણે ઝીણાવારી પીગા છે ઈ. અને મેળામાં જઈએ. જો મેળામાં ઝીણાવારી પીગા, ગોપનાથ પીગા હતા હજી તો. આ બધે રસ્તાનો નજારો હે ભાઈ. મહેશભાઈ આવી ગયા, મૂકે નહીં મેળા એ કઈ કે હાલો મેળામાં તો જવું જ છે આપણે ઈ કે. કે હાલો મેળા મેળા કરી લઈએ. હજી તો આ રસ્તાનો જ સીન છે, આગળ આગળ બતાવીશું તમને બધો સીન. તો ગાઈસ, આપણે ગોપના પાટીએ પહોંચી ગયા અહીં. ગોપના પાટીએથી પછી આ લાલપર વાળો હાઈવે આવી જાય અને સણોસરીનું પાટિયું આવે ને ત્યાં આપણે મેળો હે ભરાય હે, લોક મેળો. હવે જો આ છે આપણે ઈ ગોપનું પાટિયું છે ને આ રીતનો હે રસ્તો આપણે. સારું હાલો આગળ પહોંચી જાય પછી બતાવીએ તમને. તો ગાઈસ, હજી તો આપણે મેળાથી ઘણા સેટા છે. આ જે વ્રજ હોટલ છે આપણે સણોસરા વાળા રામજીભાઈ, આ લગભગ એની જ છે. અને ટ્રાફિક તો જો ઓહો હો, બહુ જ હજી ટ્રાફિક. હજી તો આપણે બે ત્રણ કિલોમીટર સેટા છે. બે ત્રણ કિલોમીટર થી એટલી ટ્રાફિક આવતી જાય છે, તો ન્યા તો કવડી ટ્રાફિક હોય. હાલો ન્યાની ટ્રાફિક નો પણ તમને નજારો બતાવીએ. તો ગાઈસ, આપણે હવે એક કિલોમીટર જેવા દૂર છીએ અને ટ્રાફિક તો જો ઓહો હો, ફૂલ ટ્રાફિક થઈ ગયો. રસ્તામાં ક્યાંય પગ દેવાની જગ્યા નથી, એટલી ટ્રાફિક છે. હજી મેળાનો નજારો તો અહીંથી નહીં દેખાય તમને, તો હાલો ત્યાં જઈને થોડુંક બતાવીએ તમને. આ તો ટ્રાફિક હતી ને એટલે ટ્રાફિક બતાવતા હતા. જો ટ્રાફિક કેટલી છે. તો ગાઈસ, આપણે મેળામાં અંદર પૂગી ગયા. ઓહો હો, જો પબ્લિક કેવડી છે, બહુ જાજી હો.
આ લોલી લંગડી આંગળી અબોલ ઘરડી ઘાવલડી છે જે કાટકોલા બાજરા ભણની માલિપા જેનો નિર્વાહ કરવામાં આવે છે.
અહીંથી મેળો ચાલુ થઈ જાય, છેટવા નજર પૂગે ત્યાં સુધી છે.
કોઈ ગાયના પગ કપાયા, પૂછડા કપાયા, જીવાત પીડી કંબોય.
આમાં તો આપણે બોલી તો સંભળાય નહીં હો ભાઈ. અહીંથી મેળો શરૂઆત થાય છે. આપણે મેળાની શરૂઆતમાંથી જ વિડીયો ચાલુ કરી દીધો. હજી એમ તો આગળ તો બધું ઘણું બાકી હતું. આમ જો અહીંથી કેટલા સુધી છે, શેઠ વાં મંદિર છે રામાપીરનું, ત્યાંથી છે બધું. જોવો વાહ, પબ્લિક પણ બહુ જાજી હો ભાઈ. તો ગાઈસ, અહીંયા રામાપીરનું મંદિર છે, તો અહીંયા ધજા ચડાવે ને બધું કરે છે. અને અહીંયા પ્રોગ્રામ ઉપર બધું થાય છે મંડલી. જો મંડલીનો પ્રોગ્રામ છે, મંડલીમાં તો અંદર જવાય એમ છે જ નહીં, પણ હાલો બતાવીએ તમને એમ છતાં. તો ગાઈસ, આ બધો મેળાનો નજારો છે. જુઓ આ બધો મેળો ભરાણો. હા હા હા, પબ્લિક બહુ જાજી છે ભાઈ, ક્યાંય માતી નથી એટલે પબ્લિક હો ભાઈ. મેળો એટલે મેળો, પ્રખ્યાત મેળો છે. ભાણવડ, જામનગર, લાલપુર અને જામજોધપુર બધું એરિયો લાગે અહીંયા. તો હાલો હવે આપણે મેળામાં રખડી લઈ, મોજ કરી લઈ, દર્શન બર્શન કરી લીધા છે. ગાઈસ, અમે આજ મેળામાં ભેગા થઈ ગયા હતા એવા બધાય. આ કોકનભાઈ છે, આ અરવિંદભાઈ છે, આ જયેશભાઈ છે.
આ મહેશભાઈ છે, આ સાગરભાઈ છે.
મહેશભાઈ તો ઉછાળ છે.
હાલો યાર હાલો.
હજી એક આ રામભાઈ લઈ ગયો. હા, આ બધા હતા એવા ભેગા થયા મેળામાં સબટોર પાસે. હા ભાઈ ભાઈ, આજ મેળો વિખાઈ જવાનો છે કે થઈ જવાનો છે મેળો?
આજ હવે નક્કી નથી આમાં.
હાલો હાલો હાલો, પંદર પંદર રૂપિયામાં કરાપો થાય હો ભાઈ, કરાપો. હાલે જોઈને હા ઈ છે.
ભગે.
હાલો પંદર પંદર રૂપિયા, હાલો લઈ જાઓ. હા હા, ઓલું છે માથે પહેરે. વીસ વીસ રૂપિયામાં દહમાં ના આવે ભાઈ. હાલો લઈ જાઓ બધા વીસ વીસ રૂપિયા. હાલો એ બસ ભાઈ, આપણે સ્ટોલ રાખ્યો હે હો. હા હા, તો ગાઈસ આપણે મેળામાં રામદેવભાઈ, નગીનભાઈ ને બધા ભટકી ગયા. હા હા, મોજ પડી ગઈ. આમાં જ્યાં જઈને જાણીતા જ ભટકે, આમાં જાવું ક્યાં? આ પાણી, એલા પાણી પાવ, પાણી પાવ બધાને. હારો હાલો. આ ધનાભાઈ આપડા હતા વડીલ. એટલે વડીલી છૂટ દીધી કે તમ તમારે મેળો હોય રખડી લ્યો. હા, મેળો હવ હવ ની રીતિ માણે ઈ મેળો. હા,
કાલા ખટ્ટા મેંગો જેવી અનેક વેરાયટીઓ રાધે શ્યામના ગોલામાં જ.
તને તો ગઈ તને દૂરથી સલામ. કે છે હાલો ગમે ઈ રમકડું સો રૂપિયા. હાલો હાલો સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા, હાલો સો રૂપિયા. એ ભાઈ હું ભાવ હે? હાલો, અહીંયા પણ આપણો સ્ટોલ નાખેલો હે, સો સો રૂપિયામાં એક. હાલો લઈ જાઓ, સો સો રૂપિયામાં એક. હાલો પચાસ ના બે. હા હાલો સો પચાસ નું એક. હાલો હાલો લઈ જાઓ, લઈ જાઓ. હાલો હવે આપણે પૂરા છૂટા થઈ ગયા. હા હા હા, કેમ છે? હા, સડી ગયો ભાઈ. ક્યાં ગયું ઓલું ટાયું? હા હા, એ તો વરે ફ્રૂટ સલાડ. એને લીંબુ સોડા ના, એને લીંબુ સોડા ના ભાવે, પછી ફ્રૂટ સલાડ માર્યું કે બદામ શેક છે. ભાઈ ભાઈ સડી ગયો ભાઈ. ગેસ છે કે આલ્કોહોલ? હું કે આલ્કોહોલ હે કે આમાં ખબર નથી પડતી ભાઈ ભાઈ.